હટાવી લે તેથી સરકારને હાથ દોરા કરશું અને સંસદ સભ્ય. પણ આજે બેન બે મહિના થવા આવ્યા. હવે સાહેબ, આ સાહેબને મારે એ વિનંતી છે કે ડુંગળીની વાત મને તમારે સરકારમાં બેહીને સમજાવવી પડશે કે ભારતમાં ડુંગળીની નિકાસબંધી કરી એનાથી હું હાહાકાર મચી જવાનો છે. આ મોંઘી ડુંગળી ખાવાથી સાહેબ કોઈ મરી જવાનો નથી આ દેશ. અમે અત્યારે ખેડૂતો સસ્તી ડુંગળી વેચીને આપઘાત કરવા પરિવાર સાથે તૈયાર છે એવા તમને એક હજાર કિસ્સા. આમાં અમે ગુનો શું કર્યો? સાતસો આઠસો રૂપિયા મળે અને તમે પિયુષભાઈને કે પછી પ્રધાનમંત્રીશ્રીને કે કૃષિમંત્રીશ્રીને એટલું જો સમજાવી ન શકતા હો સંસદ સભ્ય તરીકે આમાં, તો તમારે મને સમજાવવો પડશે. મને હવે ભારતીય કિસાન સંઘ ઉપર બિલકુલ ભરોસો, મને સમજાવો, હું તમને પગે લાગીને કહી દઉં મારી ભૂલ છે, હું તમને વયો જાઉં.
તમારા કિસાન સંઘ ઉપર ભરોસો ન હોય એવું ન હોય.
હા, પણ એ એ જો એનું જો તમે એનું જ માનો છો એ કે જેવું આપની સરકાર ના બેન, હું હું કોઈ ઈરાદાપૂર્વક નથી કહેતો તમારી કોઈ સરકારનો વિરોધ કરો, અમારી સિસ્ટમનો વિરોધ.
તમે અને અમે બધા જ કિસાન કિસાનોના હિત માટે લડીએ છીએ બધા જ આપણે, એ તો બરાબર છે. ના ના, બરાબર છે.
સરકારના જો અમે વિરોધ હોય ને તો સરકાર અમે ઉલાળી મૂકી, પણ અમારો સરકારનો વિરોધ નથી, અમે સિસ્ટમના વિરોધી છીએ.
ના ના,
હવે તમારો સરકારના વિરોધી અમને બનાવવા છે તો અમે
અમે ક્યાં એવું કહીએ છીએ? અમે તો કહીએ છીએ કે બધા સાથે
જો
તો તો આપને બેન જવું જ પડે.
ચાલીને કરીએ. તમે પણ ખેડૂત માટે કામ કરો છો, અમે પણ ખેડૂતો માટે જ કામ કરીએ છીએ.
શિવાભાઈ શિવાભાઈ ઘડીક, મારી વાત સાંભળો બેન, શિવાભાઈ ઘડીક જી આવ્યા, ઘનશ્યામભાઈ ઘડીક ફોટા પડાવી આવ્યા, ગૌતમભાઈ ઘડીક જી આવ્યા, આવું ન ચાલે બેન. શક્તિસિંહજીએ કર્યું, મેં જાહેરમાં કહું છું, શક્તિસિંહજી અહીંયા ભાવનગરની યુનિવર્સિટી નહોતા આપતા, એની સરકારમાં રાજીનામું આપી દીધું. કનુભાઈ કળસરિયા આપ સાક્ષી છો કે નિરમા આંદોલન કોળી સમાજના હતા, નહીં તો એનું તો કાંઈ હતું નહીં, પણ ધારાસભ્ય હતા અને અમને અમે બેન માર ખાધેલા છે ને એમાં ત્યારે એ જીતેલા છે, તો એને એ કાર્ય કર્યું. તો તમે તો સરકારના અમારા સંસદ તો છો જ, પણ સામે તમે સરકારમાં ઉપાધ્યક્ષ તરીકે છો. હું આપને પ્રથમ વખત મળ્યો એનો મતલબ એવો નથી મને કંઈ ખબર નહીં પડતી, હું બરોબર, પણ તમે ઉપાધ્યક્ષ છો અને જો તમારું એ ન માનતા હોય તો પછી તમારે એમાં કાંઈક શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ.
ના ના, ખબર પડે બધાને, તમને તો વિશેષ ખબર પડે.
મારું સંગઠન કે મારી સરકાર અને જો મારું ન માનતી હોય તો મારે કંઈક લેવું જોઈએ. અને બેન અમારે કાંઈ લેવા દેવા નહીં, મારું આવ અહિંસક આંદોલન છે પાંત્રીસ વર્ષ, તમે પાંચે પોલીસ મારી આમ ખડકી, એટલે ખેડૂત મારી હારે હા, પણ જોવો અત્યારે આવ્યા, અત્યારે તમારે હાજર.
ના ના, પોલીસ કોઈ ખડકવાની નથી, કોઈ કોઈ ખડકવાની વાત નથી કોઈ.
અને અમા- અમારો આવવાનું કારણ એ નથી, અમારો વિસ્તાર છે.
અમને તો ખબર પણ નથી કે આ લોકો અહીંયા
હા,
ના ના, એ સાચી
આવવા છે નથી, અને
તમે આવવાના છો એ
વાત છે, એ સો
આમાં
તમે
તમે આવવાના છો એ
ટકા.
આવવાના છો એ
અમારે રહેવું કેમ કરવું?
મને ખબર નહોતી.
તમે આવવાના છો એ ખબર નથી.
તમે આવવાના હોય તો સહેજ અમને જાણ કરી હોય.
આવવાના તો જાણ કરાવે આપણે કંઈ બોલવું હોય.
હા, બાકી તમે જાણ નથી કરી એટલે અમને તો આ લોકો આવવાના છે ખબર નથી આમાં.
અને આ બધી છે તમારી જે જે સિસ્ટમ જે છે
હા,
ના ના,
જે આપણે
અને અમારે
સારું, અમને મળી ગયા, અમે આનંદ વ્યક્ત કરીએ છીએ.
લેખિતમાં લેખિતમાં હા,
અમે આનંદ વ્યક્ત કરીએ.
પણ બેન, હવે આ જે અમારો છે ને, ખેડૂતનો કોઈ વાંક નથી. તમે ખેડૂત હશો,
ખેડૂત જ છીએ,
અમે ખેડૂત.
સગાવાલા હશે, તો હવે તમે એની એક વેદના જુઓ કે હકીકત પરિસ્થિતિ શું છે એમ.
ખેડૂત જ છીએ, અમે ખેડૂત છીએ.
અમારે
અને ડુંગળી છે એ વસ્તુ એવી છે, ખેડૂતની એક આજીવિકા છે. આપણે કેમ હવે અત્યારે આપણું ગુજરાતમાં ભાવનગર જિલ્લામાં બધા ધંધા ભાંગીને ભૂક્કો થઈ ગયા છે. અલંગ તો કે ભાંગીને ભૂક્કો થઈ ગયું.
ખેતીવાડી તો કે ભાંગીને ભૂકો થઈ ગયું, હીરા ઉદ્યોગ તો કે ભાંગીને ભૂકો થઈ ગયો. તો બેન પબ્લિકને જાવું ક્યાં?
જો બેન હું
બરોબર? તો હવે આ બધી પરિસ્થિતિને નિયમ અનુસાર, આ બધી વસ્તુને નિયમ અનુસાર જો તમે કાંઈક, તમે અમારા સંસદ છો, તમે આગેવાન છો, તમે વડીલ છો, તો હવે અમારી ખેડૂતની વેદના થોડીક સમજો
એક એક વારા ફરતી એક એક વારા ફરતી તમારે જે છે હવે તમે ટૂંકમાં આ જે કાંઈ તમારું જે લેખિત લેવા છે એ લઈ લો પછી બસ. હવે તમે આ બધું આમાં લખ્યું છે,
અમારે આ
છે.
બસ બસ.
સરકારી લેણું તે દેવું,
હવે આ બોલ
હવે આ આ બેન જો તમે
પણ દેવું ક્યાંથી દેવું?
બોલવાની આ બોલવાની બહુ કઈ જરૂર નથી.
એક એક જ મિનિટ સાહેબ, એક મિનિટ હું સાહેબ,
આ તો જે તમે લેખિત, હા,
બોલવું તો
મને મને અમારી વેદના બોલે છે,
વેદના બોલે અમારી.
સાહેબ
બરોબર?
અરે વેદના તમારે
તો હવે સાહેબ
હું એક હું એક વાત કરું બેન,
હા
સાહેબ, અમારા સંસદ સભ્ય
બેન એક વાત કરું. તમે મારા બાજુના ગામના છો,
અમારે સાહેબ ક્યાં ક્યારે બોલવું?
હા,
મારું જસપરા માંડવા ગામ.
ભગવાન સામે આવ્યા તો પગે કેવી રીતે લાગવું?
એક
હા, અને
તમે એક એક
એક મિનિટ,
બોલો બોલો, વાંધો નહીં.
બોલો.
આ તો તમે આમાં લખ્યું લખ્યું છે ને બધું.
મારું જસપરા માંડવા ગામ, તમારું ભારપરા મથાવડા. એટલે આપણે વ્યક્તિગત હું તમને પહેલેથી ઘણા સમયથી ઓળખું છું. તમે પણ ગર્ભકાળથી ખેડૂત છે. પહેલા તમે જે પોલિટિશિયનમાં આવ્યા, તમે ભાજપના કાંઈ જે કાંઈ સંસદ સભ્ય હોય કે
હમ
અમે તો કહીએ
ઉપાધ્યક્ષ,
હમ
છીએ કે અમે ખેડૂત જ છીએ,
હા, સો
ગર્ભકાળથી પણ
અમે
સો ટકા
ખેડૂતોની લાગણી સમજીને તમે જો કદાચ વાચા આપવાનો પ્રયત્ન કરશો અને મેડમ તમે એમ કહો કે આ વસ્તુ ન થાય, એ હું એમ કે તમે કહો ને આ વસ્તુ ન બને, કારણ કે તમારે છે ને
ખેડૂત છીએ. એવું ક્યાં કીધું કે ન થાય એવું?
આપણે ક્યાં કીધું નહીં થાય એવું?
આપણે કીધું જ નથી કે ન
આપણે ક્યાં
તો તો વહેલી તકે તમારે આ મુદ્દાને છે ને
થાય એવું કોઈ.
આપણે ક્યાં કીધું નહીં થાય એમ?
અર્જુન મુંડા સાહેબને વાત કરવી જોઈએ ને વહેલી તકે.
પાર્લામેન્ટ ફ્લોર ઉપર પાર્લામેન્ટ ફ્લોર ઉપર ખેડૂતો માટે ભારતી બોલ્યો.
અને પેલી વસ્તુ બેન, હું મેં લગભગ હું તમને કન્ટિન્યુ બે દોઢ મહિનાથી કન્ટિન્યુ કોલ કરું છું સાહેબ.
હમ હમ
એકવાર તમારી જોડે વાત થઈ હતી કે બેન અરે સાગર કલાણીયા મારું નામ, એકવાર વાત થઈ હતી, પછી મારો કોલ જ રિસીવ નથી કરતા બેન. આ પ્રકારે
પણ પણ તમારો કોલ કઈ કામ જ હોય તો અહીંયા ઓફિસ છે, તમે લેખિતમાં પત્રથી લખીને આપી દો.
અમારે સરકારી લેણું ભરવું છે, પણ લેણું ભરવું ક્યાંથી? અત્યારે દેવું જ તે આ ડુંગળીમાં અમુક દેવું જ થતું જાય માથે.
પણ આ ટેકનોલોજી છે એના કારણસર અમે બેનને એવી એવું તો પૂછી શકીએ ને કે ભાઈ તમે દિલ્હી છો તો કદાચ અમારા બે શબ્દ અમારા માટે
હમ હા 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 એ તો એ એ
તમારા માધ્યમ થકી અમારા ખેડૂતોની વેદના તમે,
એ તો થઈ જ હોય ને, એ થઈ
હા
અમારે સરકાર સામે કોઈ વિરોધ નથી, તમારી સામે વિરોધ
જ હોય, એ તો થઈ જ હોય.
સિસ્ટમ મારે વિરોધ છે.
નથી. અમારે એક ખેતીવાડીની આવક સામે વિરોધ છે કે પૂરતા ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં સાહેબ કોઈ સગવડતા નથી.
વિરોધ છે. હમ
મહુવાની સગવડતા છે, સાહેબ સાહેબ માનવી છે, તળાજા અને મહુવા. હવે અમે દસ દિવસ પહેલા તળાજારે મિટિંગ કરી ખેડૂતોની, તો એ લોકોએ માર્કેટિંગના દલાલોએ અને સેક્રેટરી અમને એમ કીધું કે તમે મિટિંગ કરાવશો તો અમે સો રૂપિયા ખેડૂતને ભાવ ઓછો આપશું.
હમ હમ
તો ખેડૂતને સાહેબ જવાનું ક્યાં?
પચાસ સો રૂપિયા કપાઈ જાય છે. હવે આવી તો અમને
કપાઈ જશે
ના ના, એવું એવું
ધમકી આપે છે.
એવું
નો.
આ પ્રકારે તાનાશાહી.
તો પછી એનું કાંઈક અમારું રીઝન તો હોવું જોઈએ ને સાહેબ.
હા
અમે ખેડૂત છીએ, તમે ખેડૂત છો, અને તમને અમે ઘણા ટાઈમથી, ભોપાભાઈ મારા મિત્ર છે, તમે મને સારી રીતે ઓળખો છો, હું તમને સારું ઓળખું છું, પણ સાહેબ એનો મતલબ કે કાંઈક તો અમને તમારા થકી અમને ખેડૂતને ફાયદો થવો જોઈએ ને.
ના, બરાબર.
આજે ભગવાન થકી જો આપણને બધાને ફાયદો થયો હોય તો આ ખેડૂત થકી તમારે, ખેડૂત એક એવો છે, ગાય સેવા અને ખેડૂતની સેવા અને ભગવાનની સેવા એ બે તુલ્ય છે સાહેબ, તમે સમજો છો
હમ
અમારે સરકારી લેણું ઘણું દેવું છે, પણ દેવું ક્યાંથી દેવું?
બરોબર? ખેડૂતોને કેમ શું કરવાના ખેડૂતો? કોઈ વસ્તુ તો જીબીના થોડા ઘણા પ્રશ્ન છે કાંઈક.
આવું માથે જ થતું જાય, માથે જ થતા ઘણું બળ કર્યું કે દઈ દેવું દઈ દેવું.
અત્યારે માથે ચૂંટણી છે, તમારું સાંભળશે સરકાર, તમારે સાથે
ના ના, ચોક્કસ અમે
મેં બેન
વાત જ કરવાની છે, તો કરો તો સારું.
પેલા રજૂઆત કરી હતી પોલીસ, અમે
ના થાય.
હવે આપને અમે આવેદનપત્ર તો આપી દઈ.
રજૂઆત કરી છે ચોક્કસ પેલા. હા, આપો.
આ રજૂઆત તમે તમારા તમે સરકાર જ તમે અમે સરકાર જ તમે તમે તો હુકમ કરાવી શકો, અને તમારો હુકમ જો સરકાર ન કરતી હોય કે તમારે
ગાડી બંધ કરાવી દેવું તો હરખું. હા, બહાર પાડી દો.
સરકાર માટે ખરેખર વિચારી સરકાર એકલી અમે લોકો પણ બધા એક પોલિસી એક પોલિસી સરકાર બનાવતી હોય છે, એ માટે વિચારણા ચાલુ.
વિચારે છે પૂરું થઈ ગયું પછી ખેડૂત પાક નથી.
અમે પિયુષ ગોયલને પણ મળ્યા હતા, અમે કૃષિ મંત્રીને પણ મળ્યા હતા અને હું એકલી નહીં, અમે ઘણા બધા સંસદ સભ્યો પણ મળ્યા હતા. અને ખેડૂતનું હિત, સરકાર ખરેખર ખેડૂતનું હિત હચવાશે ને.
માનની ભારતીબેન શિયાળના પ્રિય ભૂપતભાઈ અને ભાજપના ખેડૂતના આગેવાન ભાજપ પક્ષના એ અહીંયા આવીને આપણને ખાતરી આપી ગયા હતા કે ચોવીસ અડતાલીસ કલાકમાં તમારો પ્રશ્ન પતી જાય. એને આજ બે મહિના થવા આવ્યા. ભારતીબેન, ભારતીબેન, અને બે મહિના થવા આવ્યા. મારા ખેડૂતોની દશા તો જોવો તમે. નીકળી જાઓ તમે ભાજપમાં, લે તમને અપક્ષમાં જીતાડી દેવાની અમારા તાકાત. કહી દો ને બરાબર ભારતીબેન ને તમ તારે આપણે તમે નીકળી જાઓ એમાં લે, અમે તમને અપક્ષ કરી દઈએ. બાકી તમે એમાં છો, તમે ધર્મના નામ કરો છો, તમે રામ મંદિર કરો છો, તમે અહીંયા સ્વર્ણના મંદિરના ઉદઘાટન છો, સંપૂર્ણ અમે હિન્દુ દીકરા છે, પણ અમારા ખેડૂતના દિલ બેઠેલા રામને તમે દબાવી દબાવીને મારો, એ હવે અમને મંજૂર. અમારા ખેડૂતના દિલમાં બેઠેલા રામને તમે રીબાવીને મારો, એ હવે અમને મંજૂર નથી. ધન્યવાદ આપ સૌ સાંભળ્યું બદલ. અહીંયા મારા સાથી મિત્ર નિકુંજજી આવ્યા, સાગર ભાઈ, લલુભાઈ, ઘણા બધા ગણેશભાઈ, ખૂબ બધા આગેવાનો આવ્યા, એ બદલ તમારો સૌને આભાર વ્યક્ત કરું છું. મીડિયાના મિત્રો અને પોલીસ અધિકારી શ્રી એના ફરજ રૂપે આવ્યા, એનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. હવે તમારે કંઈ કહેવાનું છે? હિસાબ ક્યાં આઠસો રૂપિયા ક્યાં બસો રૂપિયા હિસાબ કરો. એટલે જ મહુવા માર્કેટિંગ યાર્ડમાં સાતથી આઠ કરોડ રૂપિયાની રોજ ખોટ છે. એટલે જ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને ખોટ છે. એટલે આ ખોટ તો અમારો બાપ તમારી ડોહી હોમન દોઢ હોમ વેચે, અમારી ડુંગળી આ તમારી માં હો ને કહેવાય જાય અમારેથી હું લેવા ન કહીએ. આ આ બબે હજાર પણ અમારું ખેડૂત જાગૃતિ અભિયાન છે એ અમે કરવાના છીએ. તમે બધા ભેગા થાવ, નોકરિયાતો ભેગા થાવ, રિક્ષાવાળા ભેગા થાવ, ડ્રાઈવરો ભેગા થાવ, એમ અમે અહીંયા આ અમારો યાર્ડ છે, આ ખેડૂતોનો યાર્ડ છે અને ખેડૂતોના યાર્ડમાં અમે ખેડૂતોની વાત લઈને આવ્યા છીએ. એટલે અમે ખેડૂત જાગૃતિ અભિયાન સિવાય બીજો કોઈ પ્રોગ્રામ આપવાના નથી. સાથે સાથે દિલ્હીમાં જે ખેડૂતોનું અમારું આંદોલન હાલે છે એને સમર્થન પણ આપવાના છીએ. અને સાથે સાથે કાલે આખા ભારત બંધનું એલાન છે, એ એલાનમાં પણ અમે એલાન.